સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ આજરોજ સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભા શરૂ થાય તે પહેલા પાલિકાના વિપક્ષી સભ્ય પાયલ સાકરિયા સહિતના કોર્પોરેટરો કાળા વસ્ત્રો પહેરી અને માથે કાળી પટ્ટી બાંધી સામાન્ય સભામાં ઉપસ્થિત રહ્યા હતા, જેના પગલે ભાજપના શાસકોનું ધ્યાન વિપક્ષી સભ્યો પર જોવા મળ્યું હતું. કતારગામ ગજેરા સર્કલ પાસે બીઆરટીએસ બસની અડફેટે બનેલી ગમખ્વાર અકસ્માતની ઘટનાને લઈ વિપક્ષે આજરોજ સામાન્ય સભામાં ભાજપ શાસકોએ ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. કતારગામમાં બનેલ ગમખ્વાર અકસ્માતની ઘટનામાં મોતને ભેટેલા મૃતકને વિપક્ષી સભ્યોએ શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. જ્યારે બીજી તરફ સુરત શહેરમાં વારંવાર બીઆરટીએસ અને સિટી બસની અડફેટે બનતી અકસ્માતની ઘટનાના વિરોધમાં વિપક્ષ દ્વારા સામાન્ય સભામાં હાથમાં રમકડાની બસો લઈ શાસકો સામે દેખાવ અને વિરોધ દર્શાવાયો હતો. આ અંગે સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે સુરતમાં અવારનવાર બીઆરટીએસ અને સિટી બસની અડફેટે ગંભીર અકસ્માતની ઘટનાઓ બની રહી છે. આ ઘટનાઓને અટકાવવામાં તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. ભાજપ સરકારના શાસનમાં શાસકો બીઆરટીએસ અને સિટી બસનું સંચાલન કરવામાં ધરાર ઉણા ઉતર્યા છે, જેથી ભાજપ શાસકો રમકડાની બસોનું સંચાલન કરે તે માટે આજરોજ સામાન્ય સભામાં અનોખી રીતે વિરોધ દર્શાવાયો છે. Naresh Simran, Mahadev news, Surat.
એ તક્ષશિલા કાંડ જોઈએ કે પછી હાઈ ટેન્શન લાઈન પડવાના કારણે ઈજાગ્રસ્ત લોકોની વાત કરીએ કે પછી સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ કે બીઆરટીએસ બસની દુર્ઘટનામાં લોકો ઈજાગ્રસ્ત થતા હોય કે મૃત્યુ પામતા હોય એની ઘટના જોઈએ. જ્યારે આવી કોઈ ઘટના બને છે ત્યારે ઘટનાને ઢાંકવા માટે હંમેશા શાસકો અને વહીવટી તંત્ર મોટી મોટી મિટિંગોની વાત કરતા હોય છે, નવી પોલિસી બનાવવાની વાત કરતા હોય છે કે ભાઈ અમે મિટિંગો કરી છે, જે તે વિભાગીય લોકો સાથે મિટિંગ કરી છે અને અમે આવા નવી નિયમો અને પોલિસી બનાવી છે. પરંતુ ઘટનાઓ પછી કેમ, ઘટના જ્યારે દુર્ઘટના બનતી હોય એના પહેલા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? એના પહેલા જેમ લોકો અવાજ ઉઠાવતા હોય છે તો કેમ એમનો અવાજ સાંભળવામાં નથી આવતો? આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસની વાત કરીએ તો 100થી પણ વધારે લોકો એમાં મૃત્યુ પામ્યા છે. આજે જે ગરીબ લોકો મૃત્યુ પામે છે એટલે આ લોકોને ગરીબ લોકોના જીવની કિંમત નથી, શાસકોને બિલકુલ કિંમત નથી. આજે કોઈ એની જગ્યાએ કોઈ મોટો વ્યક્તિ, ઉદ્યોગપતિ કે રાજકારણી વ્યક્તિ સાથે જો સિટી બસ કે બીઆરટીએસ બસ અથડાઈ હોત તો તાત્કાલિક ધોરણે એમના કાર્યવાહી થતી હોત. આવા જે અત્યારે નાટકો કરે છે, નાટકો ના થતા હોત. કોઈ પણ ઘરમાંથી એક વ્યક્તિ જયારે મૃત્યુ પામતું હોય છે તો ખાલી એક વ્યક્તિ મૃત્યુ નથી પામતું, એમની સાથે એમનો પરિવાર આખો તૂટી જતો હોય છે, એમની સાથે આખા પરિવારના સપનાઓ તૂટી જતા હોય છે. પરંતુ આ શાસકોને લોકોના જીવની કોઈ કદર નથી. બસ માત્ર ને માત્ર વાહવાહી કેમ લૂંટવી સામાન્ય સભામાં, કેમ રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને વાહવાહી કરવી એ જ માટે આવતા હોય એવો હંમેશા વર્તન રહ્યું છે. જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા સિટી બસમાં સીસીટીવી કેમેરા લગાવવાની વાત હોય કે ટિકિટ ચોરીની ઘટના પકડવાની વાત હોય ત્યારે હંમેશા શાસકોએ આંખ આડા કાન કરેલા છે અને એના કારણે વારંવાર આ ઘટનાઓ બનતી હોય છે. આપણને બધાને ખબર છે.